હું તમારી સાથે એ એ પણ વાત કરીશ કે જ્યારે કોઈ મધમાખી ડંખ મારે તો શું એ વખતે કરવું. નમસ્કાર. જુનાગઢના ગિરનાર પર્વત ઉપર લગભગ સોએક જેટલા છોકરાઓ ટ્રેકિંગ માટે ગયા હતા અને જ્યારે ટ્રેકિંગ પૂરું કરીને પાછા ફરી રહ્યા હતા ત્યારે મધમાખીના એક ઝુંડે એમની ઉપર હુમલો કર્યો અને એમાંથી લગભગ પાંત્રીસેક જેટલા છોકરાઓને મધમાખીઓએ ડંખ માર્યો, એક ઇન્સ્ટ્રક્ટરને બી ડંખ માર્યો, એમને હોસ્પિટલમાં દાખલ કરવા પડ્યા છે. હું તમારી સાથે એ એ પણ વાત કરીશ કે જ્યારે કોઈ મધમાખી ડંખ મારે તો શું એ વખતે કરવું, તો આના વિશે વાત કરીશ. મારું નામ રાજેશ શાહ છે અને તમે જોઈ રહ્યા છો ગુજરાતના સૌથી મોટા ડિજિટલ ન્યૂઝ પ્લેટફોર્મ Khabarchhe ડોટ કોમ. જૂનાગઢના ગિરનાર પર્વત ઉપર જોગણિયા ડુંગર નજીક ટ્રેકિંગ માટે લગભગ સોએક જેટલા સ્ટુડન્ટ ગયા હતા અને એમની સાથે નવ જેટલા ઇન્સ્ટ્રક્ટરો પણ ગયા હતા. હવે જ્યારે આ લોકો જૂનાગઢ પાછા ફરી રહ્યા હતા ત્યારે મધમાખીના એક ઝુંડે હુમલો કર્યો અને એમાંથી પાંત્રીસ વિદ્યાર્થીઓને ડંખ મારવામાં આવ્યો, ડંખ માર્યો મધમાખીઓએ અને એક ઇન્સ્ટ્રક્ટરને પણ ડંખ માર્યો. હવે આ ઘટનાથી સ્વાભાવિક છે કે બાળકો ગભરાઈ ગયા અને તાત્કાલિક એકસો આઠને બોલાવવામાં આવી અને બાળકોને તાત્કાલિક નજીકની જૂનાગઢની સિવિલ હોસ્પિટલમાં દાખલ કરવામાં આવ્યા. જોકે બાળકો અત્યારે એકદમ સ્વસ્થ છે, એમને કોઈ બીજો પ્રોબ્લેમ થયો નથી. પરંતુ હું તમારી સાથે એ વાત કરીશ કે ધારો કે કોઈ સંજોગોની અંદર તમને મધમાખી ડંખ મારે તો તમારે શું કરવું જોઈએ. તો દિવ્ય ભાસ્કરના એક અહેવાલની અંદર નિષ્ણાતોના કોટથી એવું કહેવામાં આવ્યું છે કે કોઈ સંજોગોની અંદર જો તમને મધમાખી કરડે તો તમારે પહેલાં તો ગભરાવાનું નથી. સ્વાભાવિક રીતના કોઈ પણ માણસ ગભરાઈ જ જાય, કારણ કે મધમાખી ઓચિંતો હુમલો કરી નાખે તો એ વખતે માણસનું બેલેન્સ ખોરવાઈ જ જાય. પણ એવી સલાહ આપવામાં આવી છે કે આવા સમયે તમે થોડા શાંત રહેજો, ગભરાશો નહીં. બીજું કે જે જગ્યાએ તમને મધમાખીએ ડંખ માર્યો હોય એ જગ્યા ઉપર તમારો જે નખ હોય એનાથી અથવા પિનથી એ જે ડંખ છે એને પહેલાં દૂર કરી દેવો જોઈએ. એ પછી જે તમારો જે જગ્યાએ ડંખ લાગ્યો હોય એને સાબુ અને પાણીથી એકદમ ચોખ્ખો કરી દેવું જોઈએ. ધારો કે તમને થોડુંક વધારે દુખે છે, મધમાખીનો ડંખ તમારાથી સહન નથી થતો, તો તમે બરફ અથવા ઠંડા પેકનો તમારે ઉપયોગ કરવો જોઈએ તો તમને થોડી રાહત મળશે. પરંતુ જો દુખાવો વધારે વધારે રહે તો આની અંદર તમે અમુક જે દવા છે એનો ઉપયોગ કરી શકો. આઇબુપ્રોફેન અથવા એસિટામિનોફેન, આ દવાઓ લઈ શકે એવું નિષ્ણાતોનું કહેવું છે. પણ ધારો કે તમને ડંખ માર્યા પછી ચક્કર આવવા લાગે, તમને શ્વાસની અંદર કંઈ મુશ્કેલી ઊભી થાય, તો તમારે કોઈ પણ રાહ જોયા વગર જે પણ કોઈ નજીકમાં હોસ્પિટલ કે ડૉક્ટર્સ હોય એનો તાત્કાલિક તમારે સંપર્ક કરવો જોઈએ. પણ આ આ ન્યૂઝ તમારી સાથે એટલા માટે શેર કર્યા કે અત્યારે ઉનાળાનો સમયગાળો છે અને બધા જ લોકો પ્રવાસે જાય, ટ્રેકિંગ માટે જાય. પણ મહત્ત્વની વાત એ છે કે તમારે તંત્ર પર ભરોસો રાખવો નહીં, સરકાર પર ભરોસો રાખવો નહીં. જે પણ સુરક્ષાનું ધ્યાન છે એ તમારે જ રાખવું પડશે, કારણ કે આ નગરોળ તંત્ર કે નગરોળ સરકાર છે એ તમારી સુરક્ષા વિશે વિચારવાનું નથી. હમણાં જ આપણે જોયું કે પહેલગામની અંદર જે હુમલો થયો અને નિર્દોષ લોકોએ જીવ ગુમાવ્યા, કારણ કે ત્યાં પણ કોઈ પણ જાત કોઈ પણ પ્રકારની સિક્યોરિટીની વ્યવસ્થા નહોતી. એટલે લોકો પ્રવાસમાં જાય, ગમે ત્યાં જાય, તો તમારે પહેલાં એ જ નક્કી કરી લેવાનું કે તમારી સુરક્ષા તમારે જાતે જ કરવી પડશે, આ લોકો તમને મદદ કરવા આવવાના નથી. તો દર્શક મિત્રો, આવી અનેક વાતો સાથે અમે તમને મળતા રહીશું. Thank you very much.